નમસ્કાર મિત્રો, મારું નામ અભિષેક છે. હાલમાં હું કોર્ટ આસિસ્ટન્ટ તરીકે અમદાવાદ ખાતે ફરજ બજાવી રહ્યો છું. છેલ્લી જે બે હજાર અઢારની ભરતી આવી તેમાં મારી નિમણૂક થયેલી. મિત્રો, આજે હું વાત કરવા માગું છું જે હાઈકોર્ટ દ્વારા જે નવી ભરતી જાહેર કરવામાં આવી છે, જે સત્તરસો ઇઠ્યોતેર ઉમેદવારો હાઈકોર્ટ દ્વારા પસંદ કરવામાં આવનાર છે તેની. મિત્રો, મારે તેમના માટે એટલી જ વાત કરવી છે કે આપ જ્યાં સુધી માનો છો એટલી અઘરી આ પરીક્ષા નથી. તલાટી અને ગૌણ સેવાની ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે હાલમાં પરીક્ષાઓ લેવાઈ રહી છે, જેમાં અમુક જીપીએસસી GPSC પ્રકારના ક્વેશ્ચનો પૂછાય છે કે ઉપરના ઉપરનામાંથી એક બે, ઉપરનામાંથી બે ત્રણ, ઉપરનામાંથી તમામ, એવા એવી રીતે પસંદ કરો, તેવા કોઈ તેવા કોઈ જ અઘરા કે ટ્રિકી ક્વેશ્ચન્સ આમાં પૂછાતા નથી. હાઈકોર્ટમાં બીજું એક છે કે ઘણા મિત્રોને અંગ્રેજીનો ડર મનમાં ઘૂસી જાય છે કે પ્રિલિમ, મેન્સ તમામ પરીક્ષા અંગ્રેજીમાં લેવામાં આવનાર છે. તો મિત્રો, એમાં કંઈ જ ડરવાની વાત નથી, કારણ કે પ્રશ્ન અંગ્રેજીમાં છે, આપણી સામે ચાર વિકલ્પો છે, ખાલી એને સમજવાનો છે. તમારે કોઈ એમાં અંગ્રેજીમાં પ્રિલિમમાં તો લખવાનું નથી. અને બીજું એ કે આ એક એલિમિનેશન ટેસ્ટ છે. ઘણી ઓછી, ખૂબ જ ઓછી પરીક્ષાઓ ગુજરાત સરકારમાંથી એવી રીતે લેવામાં આવે છે કે તેમાં તમે અમુક માર્કથી ઉપર લાવો અને પાસ થઈ જાઓ. હાઈકોર્ટ તેમાંથી એક છે. મેં મિત્રો આસિસ્ટન્ટ, બેલીફ ઘણી બધી પરીક્ષાઓ આપી છે હાઈકોર્ટમાંથી અને બને ત્યાં સુધી પ્રિલિમમાં તો પાસ થઈ જવાય છે એટલો મારો અનુભવ કહે છે. બીજું કે મેન્સ અને જે કોમ્પ્યુટર ટેસ્ટ છે તેનો પણ ઘણીવાર અંગ્રેજીના લીધે ખૂબ જ હાવ એક પ્રકારનો ડર ક્રિએટ થતો હોય છે. તેમાં પણ મિત્રો કોઈ જ રીતે ડરવાની જરૂર નથી. આપણે જરૂર છે તો એક માત્ર એક એક સારા એવા માર્ગદર્શનની જરૂર છે. બસ એક સારું એવું માર્ગદર્શન ક્યાંથી મળી જાય તો આ પરીક્ષા પાર પડી જતી હોય છે. મેં બે હજાર સોળ બે હજાર સત્તરમાં જીપીએસસીના ક્લાસ કરવા કરેલા. ત્યાર પછી મેં કોઈ ક્લાસ નહોતા કર્યા સ્પેશિયલી આ પરીક્ષા માટે. બે હજાર અઢારમાં જ્યારે આ પરીક્ષા આવી ત્યારે હું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે ક્લાર્કમાં ફરજ બજાવતો હતો અને આ પરીક્ષા બહાર પડી હતી. મારા વખતે સાતસો ને સડસઠ ક્લાર્ક લેવાના હતા અને આના માટે મેં કોઈ જ અલગથી તૈયારી કરી ન હતી. સાથે સાથે હું જે પણ પરીક્ષાઓ આવે હું તે આપતો રહેતો, કારણ કે રાજકોટ મારી ફરજનું સ્થળ હતું, પરંતુ મૂળ હું અમદાવાદનો છું અને અમદાવાદ પાછું આવવાનો મારો વિચાર હતો. એટલા માટે જોડે જોડે જે પણ પરીક્ષાઓ આવતી તે હું આપતો રહેતો. સાથે સાથે એ વખતે સામાજિક કલ્યાણ અધિકારી ને એવી બધી પરીક્ષાઓ આવી હતી જેની તૈયારીઓ હું જે ગૌણ સેવાની જે તમામ લોકો તૈયારી કરતા હોય છે એ જ રીતની તૈયારી કરતો હતો, કોઈ જ એક એક્સ્ટ્રા તૈયારી નહોતી. અને સાથે સાથે આ રીતે હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામ એ વખતે ડિક્લેર થઈ, જેથી તેનું ફોર્મ ભર્યું અને પ્રિલિમ પાસ કરી. પછી મેન્સની પણ કોઈ ખાસ તૈયારી નહીં. એક વસ્તુ છે મિત્રો, આમાં મૂળ વસ્તુ છે તમારે સમજવાની. તમે રોજ પેપર વાંચતા હો, આ તે તમારું વાંચન સારું હશે, તમે મુદ્દાઓને સમજતા હશો, તો અંગ્રેજીમાં પણ જે નિબંધને પૂછવામાં, મેન્સમાં જે નિબંધને પૂછવામાં આવે છે તે તમે એકદમ ઇઝી ભાષામાં તમે તમે જે રીતે આમાં કોઈ જ એટલું ડીપમાં ગ્રામર કે એમાં તમારે જવાની જરૂર નથી કે એવું સ્પેલિંગ તમારું તમને એવું હોય કે એકદમ ચકચકાટ જોઈએ કે એવી કોઈ જ આમાં ડરવાની જરૂર નથી. જે તમારા મનમાં આવે એ રીતે તમે તમે એમ જ માનીને એવું હોય તો મનમાં એકવાર ગુજરાતીનું અંગ્રેજી કરીને તમે પરીક્ષામાં લખી શકો. ખૂબ જ સરળ આની પરીક્ષા હોય છે. અંગ્રેજીનો કોઈ જ ડર રાખવાની જરૂર હોતી નથી. અને વાત કરીએ તો ઘણા મિત્રોને એ થતું હોય છે કે ગૌણ સેવાની પસંદ ગૌણ સેવા પસંદગીની પરીક્ષા આપવી સારી કે હાઈકોર્ટ આસિસ્ટન્ટની પરીક્ષા આપવી સારી. તો હાલમાં તો તલાટીની એની ઘણા મિત્રોએ તૈયારીઓ કરી હશે, તો એ એ તૈયારી તમને આમાં પણ ખૂબ મદદરૂપ નીવડશે. આમાં જે એ લોકોએ સિલેબસમાં જે કહ્યું છે કે ઇન્ડિયન હિસ્ટ્રી, પછી ભૂગોળ હોય છે, પછી ગણિત, reasoning, એ બધા જે તમામ વિષયો હોય છે, તો એમાં પણ એટલું બધું ડીપ જવાની આપણે જરૂર નથી. ઇન્ડિયન હિસ્ટ્રીને હું જ્યારે તૈયારી કરતો હતો ત્યારે એમાં ઇન્ડિયન હિસ્ટ્રીમાં આપણે જે GPSC લેવલની તૈયારી કરતા હોય છે એટલું ડીપ જવાની કોઈ જ આમાં જરૂર નથી. માત્ર તમે જે ગૌણ સેવા પસંદગી મંડળની ક્લાસ થ્રીની તૈયારી કરો છો, જેમ કે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો ભૂગોળ, એ રીતે તમે સારી એવી નોટ્સ બનાવી હશે, સારી એવી રીતે તમે વાંચન કરો, સારું એવું તમને કોઈ માર્ગદર્શન કોઈ ફેકલ્ટી દ્વારા મળે તો એ તમને ખૂબ જ એમાં મદદરૂપ થઈ જશે. બીજું કે અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, એ બધું પણ તમે જે ક્લાસ થ્રીની જે તૈયારી કરો છો એ બધું તમને આમાં મદદરૂપ નીવડશે. આમાં કોઈ જ અલગથી એક્સ્ટ્રા તૈયારી કરવાની જરૂર નથી. અને બીજું કે ગૌણ સેવા પસંદગી મંડળ કરતાં આમાં પોઝિટિવ પોઈન્ટ તમારો એ રહેશે કે પરીક્ષા ઇઝી રહેશે, તમે સિલેક્ટ થઈ જશો અને પાંચ વર્ષ જે ફિક્સ પગારની જે નીતિ છે ગૌણ સેવામાં એ પણ તમને અહીંયા નડશે નહીં. સારો એવો પગાર છે, સ્ટાર્ટિંગથી તમને મળશે. એટલા માટે મિત્રો મારો અનુભવ એટલો જ કહે છે. અને હા, ઘણા લોકોને પણ જે ગૌણ સેવા પસંદગી મંડળમાં લાગી ગયા છે, જે ફિક્સ પગારમાં નોકરી કરી રહ્યા છે, એ લોકોને એવો પ્રશ્ન થાય, મારા ઘણા મિત્રોના ફોન આવે કે ફિક્સમાં રહેવાય કે પછી હા કોર્ટ આસિસ્ટન્ટમાં અવાય. તો એના માટે તો એટલું જ કહીશ કે એ તમારે અંદરથી તમને ખબર હોવી જોઈએ કે તમારો પ્રાયોરિટી શું છે. ઘણા લોકોનો પ્રાયોરિટી એવું હોય છે કે મારે કંઈ કામ ના હોય એવી નોકરી કરવી છે, તો પછી એ લોકોને બિન સચિવાલયમાં કે એમાં કોઈ એવી કચેરી મળી ગઈ હોય કે જ્યાં કામ ના હોય તો ત્યાં તેઓ બરાબર છે. હા, કોર્ટમાં કામનું ભારણ રહેશે, પણ જો કોઈની પ્રાયોરિટી એવી હોય કે ફેમિલી બેકગ્રાઉન્ડ થોડું નબળું હોય કે એમને પૈસાની જરૂરિયાત હોય એવી, તો આમાં ચોક્કસથી આવી શકાય. પગાર લેવલ ખૂબ જ સારું છે અને તમને બનતા સુધી તો પોતપોતાના જિલ્લાઓમાં પ્રવેશ મળી જતો હોય છે. મેં અમદાવાદની પ્રાયોરિટીમાં અમદાવાદ નાખ્યું હતું અને મને અમદાવાદ મળી પણ ગયું. અને એક બીજો ફાયદો તમને એ થશે કે આ પરીક્ષાની તૈયારીમાં જ્યારે કોમ્પ્યુટર પરીક્ષા વખતે તમે જ્યારે લોહિત અરે સોરી કોમ્પ્યુટરની પરીક્ષા વખતે તમે ત્યારે જ્યારે ગુજરાતી લિટરા લિટરેશનની જગ્યાએ બકમનમાં પ્રેક્ટિસ કરશો, એટલે કે રેમિંગ્ટન ઇન્ડિકામાં, એનાથી આના પછી ત્યારે તમને થોડી ટફ લાગશે, પણ એના પછી આવનાર તમામ જે ગૌણ સેવા પસંદગી મંડળની પણ તમે પરીક્ષાઓ આપશો તો તમારી ઝડપ ખૂબ જ આવશે, કારણ કે બકમનથી સ્પીડ ખૂબ જ વધી જાય છે. હાઈકોર્ટ તો પહેલેથી બકમનમાં જ પ્રિફર કરે છે પરીક્ષા લેવાનું, જેથી તમારી સ્પીડ પણ વધી જશે. આગામી એના પછી આવનાર પરીક્ષાઓમાં પણ તમને ખૂબ જ મદદરૂપ નીવડશે. બસ, આ સાથે આ વિડીયોનો અંત કરું છું અને તમામ મિત્રો જે આ પરીક્ષા આપનાર છે તેઓ તમામને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. તમામ આવી જાઓ, લાગી જાઓ કોર્ટ આસિસ્ટન્ટમાં. ખૂબ જ સરળ પરીક્ષા છે, કોઈ પણ જાતનો ડર રાખવાની જરૂર નથી. Best of luck to all all of you.